આજે આપણે બનાવશું સરગવાનું કોરું શાક. સરગવો ખાવામાં ખૂબ જ ફાયદાકારક છે અને હેલ્ધી પણ છે. તો ચાલો આપણે એની રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં તો આપણે સરગવાના કટકા કરીને ધોઈને આપણે આવી રીતે બાફી લેવાનો છે. મેં આને બાફા મૂકી દીધો છે અને થોડી વાર ઢાંકી દઈશું એટલે બફાઈ જશે બે જ મિનિટ. પહેલાં તો છે ને આવી રીતે ચણાનો લોટ શેકી લેવાનો, થોડા કમતા તેલમાં થોડુંક તેલ નાખવાનું બે ચમચી જેટલું, અને બ્રાઉન રંગનો થાય ને ત્યાં સુધી શેકી લેવાનો, આળો માળો શેકી લેવાનો મતલબમાં. હવે ધીમા ગેસ પર સરગવાનો વઘાર કરવા માટે આપણે પહેલાં એક પાવડું તેલ મૂકી દઈશું. તો વઘાર માટે આપણે સૌથી પહેલાં રાઈ લેવાની છે. પછી રાઈની સાથે આપણે થોડીક લસણની કટકી પણ એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. અને લસણ તમે ન ખાતા તો તમારે લસણને સ્કીપ કરી દેવાનું છે. રાઈ બધી ફૂટી ગઈ છે ને લસણ પણ આપણું બ્રાઉન રંગનું થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરી દઈશું. ચપટી હિંગ લઈ લેવાની છે. અને હવે આપણે એમાં છે ને બાફેલો સરગવો એડ કરી દેવાનો છે. બાફેલો સરગવો આપણે આમાં એડ કરી દઈશું કોરો કરીને. હવે એની ઉપર આપણે હળદર એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેવાનું છે. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું તેલમાં. તમારે બે જ મિનિટમાં સરગવાનું શાક બનીને તૈયાર થઈ જાય. બે મિનિટ બાફવામાં થાય ને બે મિનિટ આ વઘાર કરવામાં, એટલે પાંચ મિનિટ ટોટલ લાગે તમારે. સરગવાનો વઘાર થઈ ગયો તો હવે આપણે આમાં લાલ મરચું નાખી દઈશું. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. લસણવાળું મરચું પણ લઈ શકો અને કોરું મરચું પણ લઈ શકો છો. અને ઉપર આપણે એડ કરી દેવાનો છે શેકેલો ચણાનો લોટ. આ મેં શેકેલો ચણાનો લોટ લીધો છે, તમે કાચો પણ લઈ શકો, પણ શેકેલો નાખો તો એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. અને લોટની માત્રા થોડીક વધારે રાખવી તો શાક સરસ બને. અને પછી સરગવાને ચોટેલું હોય ચણાનો લોટ તો ખાવાની પણ મજા આવે. અને ધીમા ગેસે આપણે આને આવી રીતે સરખી રીતે મિક્સ કરી લેવાનો છે. અને ચણાના લોટમાં આપણે થોડુંક અમથું તેલ નાખવાનું, એટલે સરસ રીતે તમારે આમ થોડુંક ભીનું ભીનું શાક થાય, નકર એકદમ કોરું શાક થાય તો ખાવાની મજા ના આવે. તો સરસ રીતે આપણે શાકને મિક્સ કરી લીધું છે ને તો આપણું સરગવાનું સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું. તો તૈયાર છે આપણું એકદમ સરસ એવું કોરું સરગવાનું શાક.
સરગવાનું શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ફાયદાકારક છે. તો તમે આ સરગવાનું શાક બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.